તાત્કાલિક ઉપાડો ને, તાત્કાલિક ઉપાડો ને. ઉતરી જા, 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 ઉતરી જા. લોક કર, લોક કર, લોક કર, ગાડી લોક કર. ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે. ભાઈ, જવા દે, જવા દે.
મૂકી દે મને. તું મૂકી, મૂકી દે. આમ ભાઈ ભેડે દે છો. તને કેટલી વાર ઉપાડો, હું કામ.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો ટ્રેલર જોયું ને, તમે એ વિચારતા કે આ કીને ઉપાડી લીધો. તો મિત્રો, એક આ મારો પાકો ભાઈબંધ છે અને આ સોશિયલ મીડિયામાં ક્યાંય નથી મિત્રો. હા, મજાક નથી કરતો. અને એને સોશિયલ મીડિયાથી નફરત છે અને આપણે એને ઉપાડવા નહીં. અને હવે તમને અમારા ભાઈબંધથી મળાવું. તો કેમ છે મારો ભાઈ, મજામાં?
મજા મજા. તમને?
જાજાદી પછી મારો ભાઈ આવ્યો.
બસ શાંતિ.
તને સંભાળતા હોય અમે તો બ્લોગ જોતો હોય કે ના જોતો હોય ખબર નથી. એમાં જોતો હોય.
કાયમ કાયમ ભાઈબંધ.
શું હે ભાઈ? તો આમ આમ કર્યો. અને એમાં એવું હે મિત્રો, કે આજે અમે જઈ કિડનેપિંગ કરવા, પણ અમારો હજી એક ભાઈ નથી આજ ભેગો. એટલે એને હાટાને પિયુષ આવ્યો હે અને હજી એક દરડથી એક ભાઈ આવશે. એમાં એવું હે કે દીપકભાઈ એકચ્યુઅલીમાં આજે ભાઈ બહાર ગયા હે, તો એ આજ કિડનેપિંગમાં નહીં આવે. તો પિયુષ, ધાર્મિક અને હજી દરેડથી એક ભાઈબંધ આવે છે રવિ, એ તમને મળાવું રસ્તામાં. અમે ઉપાડવાના કીને હે ખબર હે? એક મારો ભાઈબંધ હે, મારો જીગરી ભાઈબંધ હે. કોઈ દી મેં એને ક્યાંય મિની બ્લોગમાં કે ક્યાંય નથી લીધો. એનું રીઝન એ છે કે એને સોશિયલ મીડિયામાં મિત્રો જરી ઇન્ટરેસ્ટ જ નથી. અને અમે આજે એને કિડનેપ કરવાના હે. અને હવે એને આપણે ફોન કરીએ કે માની લ્યો આજ રવિવાર હે, ભાઈ કોલેજ કરે, તો માની લ્યો કંઈક બાર બાર વયો ગયો હોય, નક્કી ના હોય. ફોન કરીએ, શું કરે છે આ તે, જામનગર છે તો ખરી. હાલો, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં ભાઈ?
હો, મજા મજા, તમે કયો?
બસ શાંતિ. કઈ બાજુ હતો ભાઈ, બહાર ગયો?
ના, આજ રવિવાર હે તો રજા હે, તો હું તો શું કરે?
ઘરે હો આજે?
હા.
ક્યાં, જામનગર?
હા, જામનગર હો.
અચ્છા, એવું હે. હું હે બપોર પછીનો પ્લાન?
બપોર પછીનો પ્લાન તો હે આ કપડાં ને કાપા મોકલા લઈ આવી બૂટ બૂટ.
અચ્છા, બપોર પછી કપડાં લેવા જવું એવું હે કા?
હા.
આ તો એવું હતું કે એક ભાઈબંધ હે ને, એક ભાઈબંધ એમ કહેતો હતો કે જામનગર જવું હે કપડાં લેવાને, એવું કંઈ કહેતો હતો. મેં કીધું તો હું ઈ કપડાં વપડા લેતો આવું ને ભાઈબંધને મળતો આવું.
તો હાલો, આઈને જ જાય, એમાં શું છે?
તો નક્કી નથી હજી આવવાનું, તો આવું તો ફોન કરું હાલ તને.
તો આવો તો કરો ફોન, એમાં શું લઈ ગયા?
ભલે હાલ, હમણાં ફોન કરું તો પાકું કરીને હો.
હે, ભલે ભલે.
હાલો મિત્રો, ઈ તો જામનગર જ છે અને 3-4 વાગે જવાનો હતો. વાગી રહ્યા છે મિત્રો, એકચ્યુઅલીમાં હે ને કેટલા વાગી રહ્યા છે ખબર હે? 2 વાગી રહ્યા છે. તો અમે જામનગર પહોંચતા પહોંચતા એકચ્યુઅલીમાં હે ને 3-4 વાગી જાહે. તો હવે ટાઈમ ખોટી નથી કરવો, હાલો જઈએ જામનગર.
તો મિત્રો, આપણે 15,000 રૂપિયાનો ગાડીમાં ખર્ચો કરીને આપણે મેન્યુઅલમાંથી, બોલે તો મેન્યુઅલ ગેરવાળી હોય ને ગાડી, એમાંથી આપણે ઓટો કરી છે. મસ્તી નથી કરતો, પિયુષને રાખી લીધો 15,000માં. ત્રીજો નાખો ભાઈ. એમાં એવું છે કે ખાલી આપણે બોલવું પડે. કેમ આપણે ઓલો સિરી હોય આઈફોનમાં કે ભાઈ હે સિરી ગેર નાખો, આનું આપણે કંઈક નામ બામ રાખી દેવું.
હે મોજીલા ઘેર નાખો.
બોલ્યો પેલો બીજો ત્રીજો.
હે જીરી, હે મોજીલા, બરાબર હે ને? ઈ બરાબર. હે મોજીલા ત્રીજો. આ ભાઈ બંધો પછી શું જોઈએ? હે મોજીલા ચોથો.
પડી ગયો.
બોલાય પાછો આપણે ઓલા ઓટો હોય બોલે ને, હે મોજીલા બીજો. સ્પીડ બ્રેકર આવે, સ્પીડ બ્રેકર આવે.
પેલો હાલો.
પેલો જો ગાડીને સમજીને હાલે ભાઈ. પૈસા 15,000 રૂપિયાના કેવાના દે. હે મોજીલા
ઓય આને કેને ભાઈ આમ રાખે.
પડી ગયો.
કેને આ મિત્રો એસી હાટો બાઈતા
પૂછવું ન પડે.
આ ઘરનો સડી ગયો, એ કોઈ દી ગાડી ન જોઈ એસી આમ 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 કરે કયું નો.
બાય, એસી હાટો મિત્રો બાઈતા બાઈ થયા હે મિત્રો, કયું ના હો.
મેં તેરી શાયરી.
તો ફાઇનલી મિત્રો દરડ પહોંચી ગયા છે ને હવે ભાઈબંધ આવે એટલે નીકળીએ. કેમ છે? Thank you, thank you મારા ભાઈ. કેમ છે, મજામાં? શું છે ભાઈ, મજામાં? બે જા, બે જા. એને મોર અમે હોસ્ટેલ ઉતારવા જાવો જ છે. હાલો બે જા, હાલો બે ગયા. હાલો ભાઈ જવા દો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા જામનગર ને સીધા આવી ગયા ભાઈની હોસ્ટેલે ભાઈને મૂકવા. ભલે હાલો ભાઈ, રામે રામ. એમાં એવું છે કે ભાઈને કિડનેપિંગ કરવા ભેગા લઈ જાત, પણ એમાં એવું છે કે માણા વધી પડે છે, 1 2 અને 3. ઉતરી જા ભાઈ. હાલો
એ હારું હાલો, દેખાતા નહીં હવે.
પાકું સાહેબ, પાકું પાકું.
ગોપ ગામમાં આવતા જ નહીં, પગ જ ના મૂકતો,
ગોપમાં જ ના, બરાબર છે.
પગ જ ના મૂકતો ગોપ ગામમાં.
હા, શનિ રવિ ધોઈડો જ આવે છે ભાઈ. તો અહીંથી ભાઈને ઉતારી મૂક્યો ને હવે આપણે ઓલા ભાઈને ફોન બોન કરીએ, હમણાં બધું જોતા જાઓ. તો ફાઇનલી મિત્રો ભાઈને હોસ્ટેલે ઉતારી દીધો ને રસ્તામાં ગાડી ઊભી રાખી અને ઓલો ભાઈ રહે સમર્પણ સાઈડ, તો હવે સમર્પણ ધારો હોય છે ઘર ધારો, તો ન્યા ઉપાડવા જવો જોઈએ. એટલે પેલા એને ફોન કરી લઈને પૂછી લે કે ક્યાં હો. ગઈ રિંગ ગઈ. હાલો,
બોલ બોલ કાલેજા.
મને દાંત આવે છે મિત્રો. હાલો,
હાલ બોલ બોલ ભાઈ.
કઈ બાજુ હતો ભાઈ?
આ કામ હતો, તળાવની પાળી બાજુ આવ્યો તો.
તળાવની પાર બાજુ?
હા, તું જામનગર આવવાનો તો આવ્યો?
ના ભાઈ, આ તો ખાલી ફોન કર્યો તો મેં કીધું નીકળો તો તું.
હા, તો આવવાનો જ છો ને?
હા હા, આવું જ છે.
તો આઈ તો એક કામ કરજે ભાઈ, તું વ્લોગ ઉતારતો હોય ને મારો કે મોટું મોટું ના રહેતો ભાઈ.
કેમ? ઓ હાચન, હા હાચન, તારું તારે કાં તું ક્યાંય સોશિયલ મીડિયામાં નથી કા?
વ્લોગ ઉતારતો હોય ને તો મારો. હા, એટલે રહેતો નહીં, એટલે ફેમસ નથી થવા માંગતા.
એવું હે?
હા.
ભલે ભલે, નહીં લઉં ક્યાંય બ્લોગમાં. તળાવની પાર બાજુ કા હું કઈ ગયો તો કઈ?
નહીં ના, એવું કઈ છે નહીં, કામ હતું એટલે આવ્યો તો.
હા
બાકી આવ્યો એટલે ફોન કરીશ, પણ બ્લોગમાં ના લેતો.
નહીં નહીં લો, હાલ ભલે હાલ ફોન કરું હો.
હા ભલે.
મિત્રો, ચોખ્ખી ના પાડે કે મને બ્લોગમાં ના લેતો, પણ હવે આજે એને ઉપાડી છે મિત્રો, હું થાય કંઈ ખબર નથી પડતી. મને શાયદ એવું લાગે કે વિડીયો નાય બનાવવા દે, પણ હવે જોતા જાવ બીજું શું હોય કા. અને આવી જા ભાઈ ગાડી ઉપર, હાલ અહીંયા આવી જા. મિત્રો, રૂમાલ બુમાલ વારી લીધો. એમાં એવું છે, પિયુષને પહેલી વાર મળીએ છે અને રવિ પહેલી વાર. દીપક આજે છે ને, ધાર્મિકે મૂંગો વારી લીધો છે. એટલે હવે અહીંથી તળાવની પાર મિત્રો થોડીક થાય છે, તો હાલો કન્ટિન્યુ. અને ભાઈ આંકવામાં ખાસ ધ્યાન દેજે, મસ્તી નથી કરતો. ત્યાં છે ને ચોકડી ઉપર ક્યાં આવી છે ને તો ત્યાં ટ્રાફિક હશે, એટલું યાદ રાખજે. પણ એ તળાવની પારનું અંદરનું કીધું ને, અંદરનું બોલ્યો કાંઈ પણ વાંધો નહીં. હાલો તો અંદરનો ન્યાયમાં પબ્લિક હે, પબ્લિકમાં તો ઉપાડો ને મિત્રો એ બહુ અઘરું હોય. એમાં ઉપલેટા વાળો કેસ કેમ બન્યો તો એ બધું ઉપાધિ વાળું છે. પણ હવે વાહ ચોકડી ઉપર ધ્યાન રાખજો, એ તમારે નજર રાખજો મારા ભાઈ. મિત્રો ચોકડી ઉપર પૂગી ગયા ને સામેથી જ આવેલો. હવે આમ જો આમ જો આમ જો આમ. હાલો ભાઈ હાલો, અહીં ધ્યાન, અહીં તો ફટાફટ તાત્કાલિક ઉપાડો ને, તાત્કાલિક ઉપાડો ને. ઉતરી જા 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 ઉતરી જા. લોક કર લોક કર લોક કર, ગાડી લોક કર. ઉપાડ લે ઉપાડ લે ઉપાડ લે ઉપાડ લે. જવા દે જવા દે જલ્દી જવા દે જવા દે જવા દે જવા દે ભાઈ જવા દે જવા દે.
મૂકી દે મને તું, મૂકી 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 દે મૂકી.
એ લા લા દરવાજો ના ખોલી લે, દરવાજો ના, દરવાજો
પણ એમ નહીં વાત હો કોણ
અરે ઈ બરાબર જ છે, જવા દે જવા દે તું.
તમે પણ એમ નહીં, અવાજ તો થાય, અવાજ તો થાય. હો કોણ તમે?
ના
તારું મોઢું બતાય, મોઢું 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 બતાઈ ને તો તારા બાબા આવડે તો
એમ કઈ થોડું દેખાય.
બંધ થાય, ચૂપ થાવ.
બતાવો તમે. ભાઈ ભેડે દેશો ઉપાડ્યો હું કામ.
અરે મજા આવી ઉપર હું કા જવા દે હાલો.
મજા છે નહીં આવે એમાં. કોણ તું?
અરે જવા દે.
મોઢું તને ક્યાં જોયો? મેં તને કે તું કોણ હો? તું કોણ હો?
અરે હું છું
તને ના પાડી હતી મને વિડીયોમાં લેમાં, વિડીયોમાં લેમાં બહાર નીકળો તો એનો ના પાડી હતી. આવા વિડીયો કરવાના હતા તો તને મેં બોલાવ્યો તો હું કામ?
Prank prank prank
ઓ પ્રેમ થાય છે.
prank થઈ ગયો.
તને મેં ના ના નથી પાડી, નીકળો તો નહીં ના પાડી હતી મને વ્લોગમાં.
બસ બસ બસ, શાંત પડી.
પણ વ્લોગમાં હવા પ્રેન્ક જ
બ્લોગ બ્લોગ લાગે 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 લાગે, બસ શાંત પડી જા મારો ભાઈ,
પણ મેં તને કીધું નતું કે મને વિડીયોમાં લેમાં, અને વિડીયોમાં લીધો એ વાત તો ઠીક, પણ મારી માથે જ પ્રેન્ક કરી નાખ્યો.
શાંત પડી શાંત પડી જા, શાંત પડી જા. નહીં નહીં,
એ બીજું કયું માયા હુતું નથી પેલા અહીંયા ચશ્મા તો દ્યો, ક્યાંથી ચશ્મા તો દ્યો, હુતું તો કરાવો મને.
એના ચશ્મા ક્યાં ઘેટા પડી ગયા. આઈ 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 આઈ.
મેં તને ના પાડી હતી મને વિડીયોમાં લેમાં, વિડીયોમાં લેવા જગ્યાએ પ્રેન્ક જ કરી નાખ્યો.
બસ બસ શાંત, બસ શાંત પડી જા.
પાણી પાવ.
પાણી પાણી આઈ રહ્યું મારો ભાઈ, પાણી આઈ.
પાણી, આ તમારું પાણી.
ભાઈ બસ, ભાઈ બસ, શાંત
મેં તને કીધું નહોતું કે તું મને વિડીયોમાં ના તો ફોન જ કર્યો તો મેં તને કીધું મને વિડીયોમાં ના, વિડીયોમાં લીધો એની વાત ઠીક નહીં, મારી માથે જ પ્રેન્ક કરી નાખ્યો તે.
બસ, શાંત પડી જાઓ, શાંત પડી જાઓ
આ વિડીયો લીધો બરોબર કે અપલોડ ના થાવ છે બરોબર, તારી યુટ્યુબ ચેનલ મને આ વિડીયો ના દેખાવો જોઈએ.
ભાઈ. ભાઈ હો ને યાર, આવે તો એટલે.
તો ભાઈ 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 માથે પ્રેન્ક કરી નાખો તો ભાઈ.
પાણી પી, પાણી પી મારા ભાઈ, પાણી પી. ઉલટી થવા માંડી, ઉલટી થવા માંડી મિત્રો, કે કરી નાખી આમ ચક્કર ન થતો. બસ ભાઈ બસ, હાલત બગડી ગઈ ને આને મિલતો ઉલટી થવા માંડી ભાઈને પણ. ભાઈ હવે ઈ મને ક્યાંક તાર તને આમ કેવું રિયાલિટીમાં.
હું રિયાલિટી ની પથારી ફેરવો આને નાખ્યો ભટકાણા બાવડા બાવડા સોલી નાખ્યા આવડા એ. આવા પ્રેન્ક હોતા છે, આવા પ્રેન્ક હોય બરોબર.
બસ બસ,
કોકને એમ લાગે કે આને તો હાજુ કાઉ ફાટી હાથમાં આવી ગઈ, તમે તો મારી જગ્યાએ હોય તો ખબર પડે.
હે
અને ભૂંડા તો એવા બોલો કોઈ દી હાઈ પ્રેરણા હોય એવા ભૂંડા બોલો, શરમ નથી માણા હો કે હલકા હો આવી
કોણ ગાયરું બોલતો તું?
આવડો આ તો પેલા ચાલુ તે કર્યું.
તું તું બોલવા માંડ્યો તો.
આવા પ્રેન્ક હોય, આવા પ્રેન્ક હોય, હવે કાંઈ આવા પ્રેન્ક હોય.
બસ
બીજું ગયું ઘરે બરોબર, હાથે જી કર્યું હોય બરોબર. હવે આ ભૂલી જાવ બરોબર, વિડીયો મારો ક્યાંય ના આવવો જોઈએ, મને આમાં રહ નથી કે કઈમાં.
પણ યાર એવડી મહેનત કરી.
મહેનત મારા હાટું, મેં કીધું તું મારા હાટું મહેનત કરી, મને કિડનેપ કર. આ એટલા જણા મારા હાટું લઈ આવ્યો છો, મેં તને કીધું તું લઈને આવી બધા હાટું.
હા હા ભાઈ વાંધો નહીં, હાલ નહીં મૂકું બસ વિડીયો, હાલ રેડી નથી મૂકો.
હા બસ
પ્રેમ કર્યો, એક મસ્તી કરી યાર તારી યાર.
મસ્ત
આવી મસ્તી હોય. ઓલા આને ધક્કો માર્યો એક તો મને આમાં હોતતું ના હોય, ચશ્મા નાખી દ્યો, ધક્કો મારીને આવો સીટ હેઠે નાખી દે. આ કઈ રીત છે તમારી? તો અહીંયા હું તો અહીંયા નાખી દીધો, ત્યાં સુધી ચડી ગયો તમે.
યાર એ બિચારાને ચશ્મા કોને કહેતા હતા યાર, એવું ન કરે યાર, એવું હતું.
પડી ગયા તો એ પડી ગયા, તેવું નતું.
અરે હવે ભાઈ જે થયું.
હાલ હાલ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વિડીયો નહીં મૂકીએ ભાઈ, હાલ કઈ વાંધો નહીં. તું જાતો તો ક્યાં? ઘરે જતો તો ને તારે ઉતરવું ક્યાં?
ઘરે જતો તો દીકજામાં ઉતારી દીધો. હવે એટલી મહેરબાની કરી દીધો.
હાલ ભાઈ જવા દે, જવા દે ભાઈ, દિગ્જામાં જવા દે, હાલ દિગ્જામાં ઉતરી જા ભાઈ, ઉતરી જા ભાઈ, ઉતરી જા, ઉતરી જા.
આ જો, આ જો, આ તારા રવડો જો હજી આમ કરીને રે ના, આમ કરીને ના બંધ કરી દે ને, ના મૂકવું હોય તો બંધ કરી દે, ના બંધ કરી દે, ના બંધ તો બંધ કરી દે ને, ના મૂકવું હોય તો ના.
ના નહીં મૂકું પણ નહીં, પણ ખાલી યાર નહીં મૂકું યાર, બસ
મહેનત જ ના કરે, બેટરી ઉતરે. હાલ બંધ કર, બંધ કરી દે.
બંધ કરી દો. હાલો બંધ, હાલો મિત્રો બંધ કરી દે. ભલાલ માર ભાઈ, રામે રામ.
રામે રામ
ભલાલ આવજે માર ભાઈ, બસ નહીં મૂકું, નહીં મૂકું, તે પાકું તને મારા ભાઈ ઉપર ભરો.
ના થવો જોઈએ અપલોડ.
નહીં નહીં કરું, નહીં કરું.
કોમેન્ટ પેલી ના હું કરી અપલોડ ના થવો જોઈએ, સંબંધમાં લાલ લીટો લાગી જાય
આવો એક સંબંધમાં લાલ લીટો લાગી જાય.
બરોબર ભાઈ.
ના ના સંબંધ ઓલો સંબંધ તને ખબર હે ના ભાંગવા દે, નહીં મૂકું બસ. ભલાલ માર
આ વિડીયો અપલોડ કરે એટલે મને જણાવું બધાને બરોબર.
પણ નહીં મૂકું, પણ તને ભરોસો એક નથી, એ તો ખાલી ઉતારું હું મને આમ મારી,
આ આ આ જોઈને તો મને અંદરથી એમ શંકા જ લાગે, ચોલ કામ ને આમ કઈ રહી તો
પણ એ મને બંધ છે વિડીયો, બંધ છે, તને રોગું લાગે છે.
એવું છે ભેગા થાય પછી.
હા ભલે હાલ, ભલે ભલે હાલ. મિત્રો ભાઈ તો નીકળી ગયો. મિત્રો ધીરે ધીરે હાઈન પડતી જાય, તમે કોઈ દી જોઈ નહીં હોય.
તો ફાઇનલી મિત્રો પાછા આવી ગયા અહીં ઘરે ને એટલા બધા પ્રેન્ક કર્યા, પણ ઓલા બધાને હે ને પ્રેન્કમાં લાગતું હોય, પણ આજે તમારા ભાઈને લાગી ગયો માથામાં ને થોડુંક સારું લાગી ગયું હે, અહીં હોજો ચડી ગયો, કડું લાગ્યું ભાઈનું, બહુ જ દુખે હે સારું એમ તો. તો મિત્રો હવે નેક્સ્ટ કિના ઉપર પ્રેન્ક કરવાનો છે એ કહી દ્યો. અને બીજી વાત, ઓલા ભાઈએ વિડીયો અપલોડ કરવાની ના તો પડી છે એ સોશિયલ મીડિયામાં મિત્રો એ ભાઈ ક્યાંય જ નથી, મારા મિની બ્લોગમાં મારો ભાઈ બંધ હે પાકો, પણ મેં કોઈ દી ક્યાંય લીધો નથી. અને હવે એનો ફોન કરીને અટાણ મનાવી, એ હું મારી રીતે કરી લઈ, વિડીયો તો અપલોડ કરવો જ પડે ને. તો નેક્સ્ટ પ્રેન્ક કિના ઉપર કરવાનો હોય કમેન્ટ કરી નાખવાનો. મિત્રો આજના વિડીયોમાં એટલો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને બીજા વિડીયોમાં, બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.